અને પૂરેપૂરો વિડીયો ના સાંભળો તો તમને તમારી માના સમશે, તમારી માના ધાવણના સમશે. અને આ વિડીયોને 5 લોકો સુધી નહીં, પણ તમારામાં જેટલી તાકાત હોય અને આ વિડીયોને 2027ની આવનારી વિધાનસભાની ચૂંટણીનો સમય આવે ત્યાં સુધી આ વિડીયાને શેર કરતા રહો, આ વિડીયાને જોતા રહો, આ વિડીયાને સાંભળતા રહો, તો જ મજા આવશે. બાકી આગળ 3 દિવસ કે 4 દિવસ પહેલાં એક વિડીયો મેં બનાવ્યો હતો, એની અંદર ઘણા બધા લોકોએ એવી બધી કોમેન્ટ કરી કે તું ખેડૂત નથી, આ છે, તું ભાજપના ખોળે બેસી ગયો, તો એ ભારતીય જનતા પાર્ટી જોડે પૈસા લઈ લીધા. ભાઈ, મારા ખેતરના આજુબાજુના લોકો સિવાય મને કોઈ ઓળખતું નથી, બરાબર? ઓળખાણ તો હવે ઊભી થાય છે. એનું કારણ એ છે કે ગુજરાતના આ મોટો પર્વ આજે કાળી ચૌદસ છે ને આજના કાળી ચૌદસના દિવસે આ વિડીયો બનાવી રહ્યો છું. એટલે એટલા માટે કહું છું કે આ વિડીયોને શેર ના કરો તો પણ તમારી માના ધાવણના સમશે. તમારી માના પેટે તમે જન્મ લીધો હોય અને આ વિડીયો જોતા હોય તો 5થી 10 લોકો સુધી આ વિડીયો પહોંચાડવાની કોશિશ કરજો, કારણ કે તમે જ તમારા પગ ઉપર જાતે રહીને કોળીઓ માર્યો છે 25-30 વર્ષથી. એટલે એની આખે આખી ચર્ચા હું આ વિડીયાની અંદર કરવાનો છું. પછી આપણું તો જે થવાનું એ થાય, એ કાંઈ નક્કી નથી. એનું કારણ કે બોટાદની અંદરથી જ્યારે ખેડૂત આંદોલનની અત્યારે શરૂઆત થઈ છે અને જ્યારે બોટાદની અંદર માર્કેટ યાર્ડમાં પરમિશન ના મળે એટલે બાજુના હડદડ ગામની અંદર પણ ખેડૂત મહાપંચાયત યોજવામાં આવી અને એની અંદર જ્યારે ભારતીય જનતા પાર્ટીનો કોઈ નેતા કે કોઈ આગેવાન ખેડૂતના વારે ના આવે, એમને અધિકારને હક વિશે બોલવા ના આવે, ત્યારે જ્યારે આમ આદમી પાર્ટીના લોકો આવ્યા, એમાં રાજુભાઈ કરપડા હોય, પ્રવીણભાઈ માળી હોય, ગોપાલ ઇટાલિયા હોય, ઈસુદાનભાઈ ગઢવી હોય કે કોઈ પણ હોય. એટલે મિત્રો, મહાપંચાયતની અંદર ખેડૂતોએ પોતાના હક માટેની પંચાયત કરેલી હતી. ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટીના કહેવા પ્રમાણે પોલીસને સૂચના આપવામાં આવે છે કે જો ભાઈ આ સભા વેરો, કંઈક કરો અને આ સભાનું વેરવાની કોશિશ કરો, આ સભાને તોડો. સૌપ્રથમ પોલીસ તંત્રના ભાઈઓ શું કરે છે? પહેલાં તો બિન ડ્રેસની અંદર પોલીસની ગાડી આવે છે. ગાડીની અંદર બિન ડ્રેસ વ્યક્તિ આ સભાની અંદર પ્રવેશ કરે છે, ઘૂસપેટી કરે.
ઘૂસપેઠી કર્યા બાદ તમામ સભાને સાંભળે છે, એનું નિવારણ કરે છે અને પોલીસના જ માણસો, બિન ડ્રેસમાં આવેલા માણસો સૌ પ્રથમ પહેલો પથ્થર ઉપાડી અને પોલીસની ગાડી ઉપર ઘા કરે છે. પોલીસના ઉપર, પોલીસના કાફલા ઉપર પથ્થરનો વરસાદ કરે છે. અને એના પછી બીજા બીજા ખેડૂત મિત્રો જે સભાની અંદર આવેલા હતા, એ તો સ્વાભાવિક છે કે ઉશ્કેરવાના છે જ. શરૂઆત થઈ છે તો કેમ કોઈ પાછી પાની કરે? એટલે એ વાતને ધ્યાનમાં રાખી અને સમગ્ર ખેડૂતોએ જ્યારે પોલીસ દ્વારા પોલીસના જ લોકો ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો અને એના પછી જ ખેડૂતોએ પહેલ કરી, એમને અનુસર્યા. અને પછી કહેવત નથી કે ગોતતા હોય, શોધતા હોય નાનકડું શેંડું અને મોટો ઝાંપો મળી જાય. અને બની એવું જ, પોલીસવાળા માત્ર ને માત્ર ખેડૂતોને કંઈ પણ રીતે ફસાવાની કોશિશ કરી રહ્યા હતા અને ખેડૂતોના વારે આવેલા કોઈ પણ પક્ષના નેતા હોય એમને ફસાવાની કોશિશ કરી રહ્યા હતા. અને ભારતીય જનતા પાર્ટીનો જે મનસૂબો હતો એમાં એ ખરી ઉતરી. અને ખરી ક્યારે ઉતરે છે કે પોલીસને આગળ કરે છે. અને પોલીસના કાયદાનો વિરોધ કરવા જઈએ તો બુચીએ પકડીને પણ ગાડીમાં નાખે, જેલમાં નાખે કે ડબ્બામાં નાખે. જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું ત્યારથી લઈને અત્યાર સુધી ખેડૂતને એની એ જ પરિસ્થિતિ અત્યાર સુધી સર્જાઈ રહી છે. અત્યારે ભારત દેશને, ભારતીય જનતા પાર્ટીને વર્લ્ડની અંદર પ્રથમ નંબરનો દેવાદાર દેશ બનાવ્યો હોય તો ભારતીય જનતા પાર્ટીએ. થોડા દિવસો પહેલાં જ પરિણામ આવ્યું, વર્લ્ડનો પ્રથમ દેવાદાર દેશ હોય તો ભારત દેશ. કોના શાસનકાળમાં? ભારતીય જનતા પાર્ટીને. પણ આ લોકો શું કરે છે? જ્યારે ચૂંટણીનો સમય આવે એની પહેલાં નાના મોટા પેકેજ જાહેર કરી અને વોટ ખરીદવાની કોશિશ કરે અને ખરીદે પણ છે. ખેડૂતોની, આમ વ્યક્તિની, ગરીબ લોકોની આમને કોઈ પડી જ નથી. હજારો લોકોના ઘર બાર તોડી નાખ્યા, ઘર વિહોણા કરી નાખ્યા. તમે ઠેર ઠેર વિડીયોના માધ્યમથી જોતા હશો, સોશિયલ મીડિયાના માધ્યમથી કેટલી ગરીબ વ્યક્તિને રોતા રઝળતા કરી મૂક્યા છે. કેટલા નાના નાના બાળકો ઘર વિહોણા બની ચૂક્યા છે. કોઈને પૂરતું શિક્ષણ પણ આપવામાં નથી આવી રહ્યું. કેટલી જગ્યાએ શાળાઓનો અભાવ છે. શાળાઓ તો છે પણ શિક્ષકો નથી. આવી ઘણી બધી જગ્યાએ જોવા આપણને મળી રહ્યું છે. પણ ગુજરાતની પબ્લિકમાં એકતા નથી. એનું એક કારણ છે કે કોઈ પણ નાનો એક એવા તાલુકાની કોઈ વાત હોય તો એ તાલુકાવાળા જ, એ તાલુકાના નાગરિકો જ એ વાતને સહન કરતા હોય છે. બાકીના બીજા આખા ગુજરાતના જેટલા તાલુકાઓ છે એની અંદર કોઈ વ્યક્તિને કંઈ લેવા દેવા હોતું નથી. આ મુખ્ય કારણ છે. વિચાર કરો તમે, બોટાદની અંદર આજુબાજુના ગામડાના ખેડૂતો એકઠા થયા, એમને લાઠીનો માર સહન કરવો પડ્યો, દંડાઓનો માર સહન કરવો પડ્યો. તો ગુજરાતની અંદર ઘણા બધા માર્કેટ યાર્ડ છે, ઘણા બધા જિલ્લાઓ છે. કોઈ જિલ્લાનો કોઈ ખેડૂતે અવાજ ઉપાડ્યો ખરી? કોઈ ખેડૂત આંદોલનમાં જોડાયો ખરી? અને આ વાતને લઈ અને આ સરકાર એ રીતને ફાવી ગઈ છે કે કોઈ અત્યારે એકતા કરવા તૈયાર નથી. અત્યારે પોતપોતાનું વિચારીને બેસી ગયા છે પોતપોતાના ઘરોમાં. પણ આનું પરિણામ આવનારા સમયની અંદર કેટલી હદે ભોગવવું પડશે ને, એ તો જ્યારે સમય આવશે ત્યારે ખબર પડશે. વિડીયો મિત્રો શેર કરવાનો. 2027ની વિધાનસભાની ચૂંટણી આવે તો સુધી આ વિડીયો ગુંજવો જોઈએ આખા ગુજરાતની અંદર. અને તમામ જનતાને કહેવા માગું, ગુજરાતની તમામ જનતાને. પછી આ વિડીયો સુખી લોકો જે સિટીઓની અંદર મોજ કરી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીનો ખેસ ભરીને બે નંબરના ધંધાઓ કરી રહ્યા છે, બુટલેગરો જે બે નંબરના ધંધાઓ કરી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીનો જેમને સપોર્ટ છે, એ લોકો માટે આ વિડીયો જરાય નથી. પણ જે પણ લોકો ભારતીય જનતા પાર્ટીથી કંટાળી ગયા હોય, એમના શાસનથી હેરાન થઈ ગયા હોય, પરેશાન થઈ ગયા હોય, એ લોકો આ વિડીયોને વારંવાર શેર કરે, રોજ શેર કરે અને આ ગુજરાતની જનતા સુધી આ વિડીયોને મોકલવાની પૂરતી કોશિશ કરે. પોતે તો આ વિડીયોને સમજે, સાંભળે, પણ આ ગુજરાતના અંદર આ વિડીયોને એટલી હદે સુધી વાયરલ કરો, આ વિડીયોને એટલી હદ સુધી પહોંચાડો કે 100માંથી જો 50 લોકો આ વિડીયોને સમજી શકે તો પણ આપણા માટે ખૂબ ગૌરવની વાત કહેવાય. શોર્ટમાં તમને સમજાવવા માગું છું મિત્રો, શોર્ટની અંદર કહી દઉં કે અંગ્રેજો આપણા ભારત દેશ ઉપર 200 વર્ષ રાજ કરી અને કેટલાય લોકો આપણા ક્રાંતિકારીઓ શહીદ થયા ત્યારે આપણને આઝાદી મળી. પણ આઝાદીને હજુ 100-150 વર્ષ પૂર્ણ નથી થયા અને ફરીવાર આપણે ગુલામી તરીકે જીવી રહ્યા છીએ. અને અંગ્રેજોનું બીજું નામ એટલે ભારતીય જનતા પાર્ટી. આ ભારતીય જનતા પાર્ટી, આના કરતાં તો અંગ્રેજો સારા હતા. આ ભારતીય જનતા પાર્ટી એ નથી વિચાર કરતી કે આજે આપણે આ ગરીબોના મકાન તોડી નાખશું, ગરીબોના ઘર તોડી નાખશું, કાલ સવારે એ લોકો શું કરશે, ક્યાં જશે, કોની જોડે સહારો માગશે? આજે આ ખેડૂતોને પૂરતા ભાવ નહીં આપીએ, આ ખેડૂતોને કડદા માલ તરીકે છેતરપિંડી કરીશું, આવનારા સમયની અંદર ખેતી જાગૃત રહેશે કે નહીં રહે એ આ ભારતીય જનતા પાર્ટીને કંઈ લેવા દેવા નથી. આ ભારતીય જનતા પાર્ટી ફક્ત ને ફક્ત ઉદ્યોગપતિઓ, વેપારીઓ એમના થકી જ યથાવત છે. એમને કોઈ જ નહીં, કોઈ પણ કદર નથી. અને એનું પરિણામ આપણે જાતે રહીને આપ્યું છે. આપણે જાતે રહીને એમને સતત 25-30 વર્ષથી શાસન આપ્યું છે. એ લોકોને અત્યારે એટલો અહંકાર, એટલો ઘમંડ કે વિચાર ના કરો. કોઈ ઉદ્યોગપતિનો છોકરો પકડાય તો બીજી ક્ષણે ઉદ્યોગપતિનો ફોન આવે કે આપણો છે, આપણો વ્યક્તિ છે, તો પોલીસ એના પાસે કોઈ પણ કાર્યવાહી કરવામાં નહીં આવે. એને પોલીસ જાતે ગાડીમાં બેસાડીને એના ઘર સુધી મૂકી આવશે. પરંતુ જો તમે ભારતીય જનતા પાર્ટી વિશે અવાજ ઉપાડો છો, એમના વિરોધમાં અવાજ ઉપાડો છો, આંદોલન કરો છો કે રેલી કરો છો, તો તમને બૂચીએ પકડી પકડીને ગાડીની અંદર ઘસેડીને નાખવામાં આવશે. એ અત્યારે તમે અને હું બધા જાણીએ છીએ અને જોઈ રહ્યા છીએ. આટલા મોટા દિવાળીના પર્વ ઉપર, આ અવસર ઉપર ભારતીય જનતા પાર્ટી અત્યારે મંત્રી પદ હાંસલ કરી રહી છે, પોતપોતાના ઘરે દિવાળી મનાવી રહી છે. આખી ભારતીય જનતા પાર્ટી દિવાળીનો માહોલ ખુશીઓથી શણગારી રહી છે અને મનાવી રહી છે. અને જ્યારે ખેડૂતના ઘરે અત્યારે હોળી ચાલુ છે, આ દિવાળીના ગણતરીના દિવસો બાકી હતા અને હજારો ખેડૂતોને દંડાઓથી, લાઠીઓથી મારવામાં આવે, એ પણ ભારતીય જનતા પાર્ટીના કહેવા પ્રમાણે. પોલીસને સૂચના આપી કે જાઓ, તોડી નાખો, બૈડા કાબરા કરી નાખો, બૈડા રાતા સોળ કરી નાખો. અત્યારે દિવાળીના દિવસે ખેડૂત જેલમાં છે અને ભારતીય સમાજ પાર્ટીના, ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓ અત્યારે લીલા લહેર કરી રહ્યા છે આ દિવાળીના સમયની અંદર. પણ તમને કોઈને નહીં સમજાય. કોઈ પણ તાલુકાની સમસ્યા હોય તો ફક્ત ને ફક્ત એ તાલુકાના રીબાઈ રહેલા આમ નાગરિકો જ અવાજ ઉપાડે, બાકી બીજા કોઈને કશું લેવા દેવા નહીં. પણ આ ખેડૂત એ માત્ર એક તાલુકા પૂરતો નથી, એક જિલ્લા પૂરતો નથી, આખા રાજ્ય પૂરતો ખેડૂત હોય, આખા દેશ પૂરતો ખેડૂત હોય. અને ખેડૂત ઉપર જ્યારે અત્યાચાર થતો હોય, ખેડૂત ઉપર જ્યારે લાઠીચાર્જ થતો હોય, તો જોયું કે ફક્ત ને ફક્ત બોટાદ આજુબાજુના વિસ્તારના ખેડૂતોએ જ સહન કર્યું. બાકી ગુજરાતના આટલા હજારો લાખો ખેડૂતો છે, કોઈ કશું અવાજ ઉપાડ્યો નહીં, કોઈ નેતાઓએ કશું જવાબ આપ્યો નહીં.
હવે અમુક લોકો એમ કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટીવાળા ખેડૂતોને ઉશ્કેરી રહ્યા છે, અરાજકતા ફેલાવી રહ્યા છે. તો ભાઈ, તમે જે સત્તા લઈને બેસેલા લોકો છો એ ખેડૂતનો અવાજ નહીં બને, ખેડૂતના હક નહીં અપાવે, તો સ્વાભાવિક છે કે પછી આમ આદમી પાર્ટીના લોકો હોય કે વિરોધ પક્ષના કોઈ પણ લોકો હોય, એ તો ખેડૂતનો અવાજ બનવાના છે, એમાં કોઈ નાની વાત નથી. અને જ્યારે આમ આદમી પાર્ટીના લોકો ખેડૂતોના માટે અવાજ બનીને આવે છે તો બુચીએ પકડીને જેલ ભેગા કરી દેવામાં આવે. અત્યારે માત્ર ને માત્ર રાજુ કરપડા નહીં, પ્રવીણ રામ નહીં, પણ સમગ્ર ગુજરાતના ખેડૂત જેલમાં છે એવું આપણે સમજી લીધું. તમે ભારતીય જનતા પાર્ટીને એમ છે કે આ લોકોને અંદર કરો તો તમામ ખેડૂતો દબાઈ જશે, તમામ ખેડૂતોનો અવાજ નીચે બેસી જશે. આ લોકો જ ખેડૂતોનો ઉશ્કેરી રહ્યા છે. એ ઉશ્કેરતા નથી, ખેડૂતને પોતાનો સાચો હક કેવી રીતે લેવો એની સમજણ આપી રહ્યા છે. ખેડૂતને પોતાનો અધિકાર કેવી રીતે મેળવવો, ખેડૂતનો હક શું છે, ખેડૂતની ઊંચાઈ શું છે એ સમજાવવાની કોશિશ કરી રહ્યા હતા અને એ લોકોને અત્યારે જેલ ભેગા કરી દેવામાં આવ્યા. થોડા સમય પહેલાં આદિવાસી સમાજના ચૈતર વસાવાને પણ જ્યારે એમના વિસ્તારના ડેડિયાપાડા વિસ્તારના લોકોનો અવાજ બન્યા, કૌભાંડો બહાર લાવ્યા, તો એમને પણ જેલ ભેગા કરી દેવામાં આવ્યા. તો એવું કહેવામાં મને જરાય ચિંતા નહીં થાય કે ભારતીય જનતા પાર્ટીને હવે ગુજરાતમાંથી કે ભારત દેશની અંદર ખદેડવીને એ તમારા માટે બહુ મોટો પ્રશ્ન બની ગયો છે. કારણ કે હું આજે વાત કરીને જાઉં, કાલ બીજો પેલી વાત કરશે, કાલ ત્રીજો ચોથી વાત કરશે, પાંચમો પાંચમી વાત કરશે અને છેવટે કમળનું જ બટન દબાવશે. અને તમે બટન નહીં દબાવો, તમે વોટ આપવા નહીં જો, તો તમારા નામનું વોટ ત્યાં કમળમાં પડી જવાનું. એટલી હદે આ ભારતીય જનતા પાર્ટી ભ્રષ્ટાચાર કરી રહી છે. વોટ ચોરી, સૌ પ્રથમ તો વોટ ચોરી, નહીંતર તાકાત નથી કે આટલો આટલો ગુજરાતની અંદર હોય કે દેશની અંદર આટલો આટલો ભારતીય જનતા પાર્ટીનો વિરોધ થતો હોય અને એમની સત્તા આવી શકે. તો સૌ પ્રથમ તો આ ચોરી છુપીથી ચોરી કરે છે, વોટ ચોરી કરે છે અને એના પ્રમાણે એ જીતે છે, એમનું શાસન કરે છે, એમને જીત મેળવે છે. લોકો અત્યારે ત્રાહિમામ કરી રહ્યા છે. અત્યારે જેને ફાયદો થાય એ લોકો ભાજપના થઈ જાય છે. એવું નથી વિચારતા કે આપણો તો ફાયદો થયો છે પણ આ બીજા લોકોનું શું.
એટલે અત્યારે દરેક લોકો પણ આપ સ્વાર્થી બની ગયા છે, પોતપોતાના સ્વાર્થ માટે જીવી રહ્યા છે. અને આ બધીને વાત ધ્યાન રાખી અને ભારતીય જનતા પાર્ટી આવી બની ચૂકી છે, એમના લોકો આવી બની ચૂક્યા છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન જશે ને એ સમયે આ ગુજરાતની અંદર કે ભારત દેશની અંદર બીજો આઝાદી દિવસ મનાવવામાં આવશે. આ ફરીવાર અંગ્રેજોનું બીજું રૂપ હોય તો ભારતીય જનતા પાર્ટી છે. અત્યારે તમે કોઈ પણ જગ્યાએ સભા કરો, તમારે જોવા જોતું હોય તો કોઈ પણ જગ્યાએ સભા કરો અને એક એક વ્યક્તિ જોડે પાર્ટીનું નામ બોલાવો, કેટલા વ્યક્તિ કઈ પાર્ટીનું નામ લેશે એના ઉપરથી તમને ખબર પડી રહેશે કે સાલું ભારતીય જનતા પાર્ટીનું નામ તો ફક્ત 15થી 20% લોકોએ લીધું અને છતાં આ પાર્ટી રાજ કેમ કરી રહી છે. અત્યારે પોલીસ તંત્રથી લઈ ન્યાયાધીશ હોય, કોઈ પણ આગળ કાર્ય હોય, કોઈ પણ ન્યાય માટેનું કાર્ય હોય, તમામે તમામ ભારતીય જનતા પાર્ટીના ખોળામાં બેસી ગયેલું છે. એ બધા લોકો સારી પઠે જાણે છે. એમાં પોલીસ તંત્ર હોય, મંત્રીમંડળ હોય કે કોઈ પણ અધિકારીઓ હોય, એ બહુ સારી રીતે સમજે છે અને સારી રીતે જાણી ચૂક્યા છે કે હવે પછી કોઈ પાર્ટી રાજ કરવાની નથી કે કોઈ પાર્ટીનું રાજ ગુજરાતમાં કે દેશમાં આવવાનું નથી. તો શા માટે આપણે એમની એ પાર્ટીના વિરુદ્ધમાં બોલી શકીએ, બોલીએ, અવાજ ઉઠાવીએ? એટલે લોકો ધીરે ધીરે તમામ પાર્ટી છોડી અને ભારતીય જનતા પાર્ટી શા માટે જોડાઈ રહ્યા છે? કારણ કે ભારતીય જનતા પાર્ટી એટલી હદે આગળ વધી ગઈ છે, એટલી દગાખોરીથી, ભ્રષ્ટાચારીથી કે કોઈ સીમા જ રહી નથી. તમે 10 વખત આમ આદમી પાર્ટીમાં વોટ કરો કે કોંગ્રેસ પાર્ટીમાં વોટ કરો, એ દસે દસ વોટ ભારતીય જનતા પાર્ટીને મળવાના. એટલે અધિકારીઓ, પોલીસ તંત્ર, ન્યાયાધીશો, તમામે તમામ વર્ગના લોકો એ બહુ સારી રીતે સમજી ગયા છે કે આ પાર્ટીને જ સમર્થન આપો, નહીંતર આપણો કોઈ નથી. જો લોકો એ પાર્ટીની સાથે ના જોડાય તો એમને જેલ ભેગું થવું પડે અને જેલથી બચવા માટે બદનામીનો ભોગ ના બને એટલા માટે જ લોકો ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે. તો હવે વિચારવાનું એવું થાય છે કે કરવું તો કરવું શું? આ અંગ્રેજોના બીજા રૂપ એટલે ભારતીય જનતા પાર્ટીથી છુટકારો કઈ રીતે મેળવવો?
અત્યારે કોઈ પાર્ટી કઈ પણ જગ્યાએ રેલી કરવા જાય છે, સભા કરવા જાય છે, તો સીધું પોલીસ તંત્રનો કાફલો ત્યાં ઉતારી દેવામાં આવે છે, એમને જેલ ભેગા કરે છે. લોકો સુધી સાચી માહિતી, સાચી વાત પહોંચે નહીં એટલા માટે સભા શરૂઆત થયા પહેલાં જ ત્યાં પોલીસ ખડકી દેવામાં આવે છે. સભા થાય નહીં કે લોકો જાગૃત થાય નહીં, એટલા માટે જ્યાં પણ જુઓ તમે, કોઈ પણ ભારતીય જનતા પાર્ટીની સવાય જે પણ સભા કરતું હશે એની સભા તરત જ વેર વિખેર કરી દેવામાં આવે છે. શા માટે? એટલું તો તમે સમજી શકો છો. સાચી વાત, સાચી માહિતી લોકો સુધી પહોંચે નહીં, અને લોકો સુધી પહોંચે તો એમાં કોઈ એમનો કોઈ ફરક પડવાનો નથી. જે શાસન 25-30 વર્ષથી ચાલી રહ્યું છે એનાથી પણ વધારે ઉગ્ર રૂપ ધારણ કરીને શાસન આવનારા સમયની અંદર આવવાનું છે. તો હવે એના માટે શું કરવું? જે લોકો એમનો વિરોધ કરી રહ્યા છે, એમના સામે લોકોને સમજાવી રહ્યા છે, લોકો સમજવા તૈયાર નથી. એ લોકોને તો એમ જ થાય છે કે આવી ગયા ફલાણું ઢેકણું. ખેડૂતોને 6-6 હજાર રૂપિયા વર્ષ દીઠ આપવામાં આવે એટલે ખેડૂતો ખુશ થઈ ગયા, વાહ વાહ, ભાજપ સરકાર આજે અમને 6,000 રૂપિયા આપી રહી છે. આવી રીતે કંઈ ને કંઈ પેકેજ આપે એટલે લોકો ખુશ થઈ જાય છે. પણ તમારી તાકાત હોય ને તમે લગીર પણ અવાજ ઉપાડવા જોશો, હક માગવા જોશો એટલે સીધા તમારે દંડા ખાવા પડે, લાઠીચાર્જ સહન કરવો પડે અને જેલના સળિયા ગણવા પડે. આવું આ ભૂતકાળની અંદર આવું તો ક્યારેય જોવા નથી મળ્યું. અત્યારે પોતપોતાના ઘર કઈ રીતે ભરવા ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓને એ જ બસ એ જ વિચારધારણા છે કે આપણા ઘર, આપણી પેઢીને, આગળની પેઢીઓ, આવનારી પેઢીઓને કઈ રીતે તારવી અને કેટલું ધન એકઠું કરવું, કોઈ પણ રીતે કોઈના ગળા કરવા, ભ્રષ્ટાચાર કરવો કે બધુંય આ તમામ નેતાઓ એ જ વિચારધારણા સાથે આગળ વધી રહ્યા છે. અને કોઈ પણ બીજા વિરોધ પક્ષના જે નેતાઓ છે એ લોકોને જાગૃત કરવાની જરા પણ કોશિશ કરે છે, એમને પકડીને સીધા જેલ ભેગા. એટલે હજુ પણ સમય છે, 2027ની ચૂંટણી આવી રહી છે, દોઢેક વર્ષનો સમય બાકી છે. અને જો 2027ની અંદર ભારતીય જનતા પાર્ટી જીતશે તો આવનારા સમયની અંદર તમારે શું શું સહન કરવું પડશે ને એ તમે વિચાર્યું પણ નહીં હોય.
તો વધારે કંઈ વાત કરવી નથી. બાકી અત્યારે તો દિવાળીના સમય ઉપર ખેડૂતો જેલમાં, ભાજપના લોકો ઉલ્લાસને હર્ષને ઉમંગમાં અત્યારે ઉજવણીઓ કરી રહ્યા છે. એટલે થોડું સમજો, વિચારો કેવી રીતનું શું છે એ બધું. હું તો એ જ કહેવા માગું કે દર 5 વર્ષે સરકાર બદલો, દર 5 વર્ષે સરકાર બદલો, બદલો ને બદલો. કોઈ એક પાર્ટીને તમે સતત શાસનમાં ના લાવો. હું આટલું જ કહેવા માગું છું. દરેકને 5-5 વર્ષ આપો તો જ ગરીબ લોકોનું, સામાન્ય લોકોનું કે ખેડૂતોનું કે દરેકનું ભલું થશે, સારું થશે. અને પછી તમને જોવા પણ મળશે કે કઈ રીતનું રાજકારણ છે. તમે રાજકારણ નેતાઓને ના આપો, રાજકારણ પાર્ટીઓને ના આપો, તમે ખુદ રાજકારણ બનો, ખુદ રાજનીતિ કરો. અને રાજનીતિ એવી કરો કે 5 વર્ષ આ પાર્ટીને આપ્યા છે તો 5 વર્ષ પેલી પાર્ટીને આપો, 5 વર્ષ પેલી પાર્ટીને આપો, તો જ આ ભ્રષ્ટાચારીઓ બધા સીધા દૂર થશે અને કોઈના ઉપર અત્યાચાર નહીં થાય, એ લખીને આપું. તો થોડી વાતમાં સમજી જાજો, જાગૃત બની જાજો અને વિડીયોને 2027ની આવનારી ચૂંટણી સુધી આ ગુજરાતની અંદર ફરવો જોઈએ આ વિડીયો, એટલે નમ્ર વિનંતી કરું છું. એક બાપની ઓલાદ હોય તો આ વિડીયોને એટલો શેર કરો કે એટલો શેર કરો કે આવનારી 2027ની ચૂંટણીની અંદર તમે જે પાર્ટીને ઈચ્છો છો એ જ પાર્ટી આવવી જોઈએ. બરાબર? વધારે વાત નહીં કરતા, મળીએ નવા વિડીયોમાં. રજા આપશો. જય માતાજી.